Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. જાફરાબાદના નાગેશ્રી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનો પરેશાન. જાફરાબાદના નાગેશ્રી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનો પરેશાન થયા છે. દીપડાઓ અવારનવાર માનવ ઈજા પહોંચાડે છે. બાળકોને ભણવા જવા માટેનો મુશ્કેલ થાય છે. નાગેશ્રીવાડી વિસ્તારમાં અંદાજે 1500 જણા લોકો કાયમી માટે વસવાટ કરે છે અને લોકોની એવી માંગ છે કે દીપડાઓ અને સિંહોને પાંજરે પૂરી અને જંગલ વિસ્તારમાં લઈ જાય. લોકોને હંમેશા માટે વાડી વિસ્તારમાં કાયમી માટે કામ કરવાનું હોય છે અને અવારનવાર ગામ તરફ જવા માટે જવાનું થતું હોય એના માટે છે અને દીપડા પકડી જાય તો કાયમી માટે ખેડૂતને ભય દૂર થઈ જાય. તેમાં રાતના સમય નીકળવા માટે ખેડૂતોને તો કાળના મોંમાંથી પસાર થવા જેવું લાગે છે. વન વિભાગ વારંવાર દીપડાઓને પાંજરે પૂરીને લઈ તો જાય છે, પણ પ્રશ્ન તો એનો એ જ આવી ઊભો રહેશે. ખેડૂતોને એવી માંગ છે કે દીપડાઓ હિંસક પ્રાણીઓથી કાયમી મુક્તિ મળે. નાગેશ્રીમાં બાગાયત ખેતી ઘણી છે અને બાળકોને ભણવા જવા માટે કાયમી ભય રહેશે. ખેડૂતોને એવી માંગ છે કે પાંજરા મૂકી અને દીપડાઓ અને સિંહને પકડી જાય તો ખેડૂત ભયથી મુક્ત થાય.
જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામનો રહેવાસી, મારું નામ સામત બોઘાભાઈ સોલંકી. કે નાગેશ્રીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે. જૂના પાદર વિસ્તાર છે, કપાણ વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે. ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો, ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે. એવામાં ગઈ 17 તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે, 18 તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે. અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા 3-4 કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે. તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન વિભાગ, આરએફઓ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરીવાર અમારા ઇલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.